નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહમ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ ધારેશ્વર મહાદેવ, જે ગારિયાધાર તાલુકાના પચેગામ નજીક આવેલ છે. અહીં એક સેવાકીય યજ્ઞ ચાલી રહ્યો છે. તો આજે આપણે તે આશ્રમની વિઝિટ કરીશું અને જોશું આ સેવાકીય કાર્ય કોણ ચલાવી રહ્યું છે, કેવી રીતે ચાલી રહ્યો છે અને આ આશ્રમમાં એક જગાદાદાનો પણ ઇતિહાસ જોડાયેલો છે. તો આ તમામ પ્રકારની આજે આપણે માહિતી મેળવશું. તો જોડાયા રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને એક સુંદર મજાની જે આ પ્રવૃત્તિ કરી રહ્યા છે અહીંયા સેવાકીય એ બધી નિહાળવા મળે. તો મિત્રો, અત્યારે આપણી સાથે અહીં જે સેવા કરી રહ્યા છે તે કરશનભાઈ આપણી સાથે જોડાઈ રહ્યા છે. તો કરશનભાઈ, આ સરસ મજાનું જે કાર્ય ચાલી રહ્યું છે, જે સ્વાન માટે રોટલા બનાવવામાં આવે છે, તે કેટલા સમયથી ચાલે છે અને આ કાર્ય કેવી રીતે ચાલે છે અને કોણ ચલાવે છે?
હા, હા, આ કાર્ય બારથી પંદર વર્ષ થયા અને આમાં સૌ સેવકોનો, ભક્તગણોનો એમનો પૂરો સહકાર છે. અહીંયા ક્યારેય કોઈની પાસે માગવા જવું નથી પડતું કે ભાઈ તું ઘઉં લખાવ, તેલ લખાવ, ગોળ લખાવ કે કાંઈ પણ વસ્તુ, બરાબર.
હમ હમ હમ
આ ભોળાનાથની કૃપાથી એ અવિરત હાલ્યા કરે છે અને જગા દાદા જે બધો કાર્ય આ થઈ રહ્યો છે એનો વહીવટ કરે છે અને સંભાળે છે.
હમ હમ
અને જો અહીંયા અમારો ઘઉંનો સ્ટોક છે, બરાબર, દરરોજ એક મણ ઘઉંના રોટલા અમે કરીએ છીએ.
હા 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 હા
અને આ જો સ્ટોક પડ્યો છે અને અંદર આ માલિકા ભંડારમાં તેલના ડબ્બા પડ્યા છે.
હા હમ હમ
આ બધી વસ્તુનો સ્ટોક ક્યારેય ખૂટતો જ નથી, અવિરત હાલ્યા કરે છે.
હમ હમ હમ
આ આ મશીન આ પણ ભેટમાં આવ્યું છે, આ પણ દાતાએ લઈ દીધું છે.
હા હા આ લોટ બાંધવાનું મશીન.
આ અમને પેલા તકલીફ પડતી લોટ બાંધવામાં, કારણ કે અત્યારે માણસો અહીંયા બહુ ઓછા છે, એટલે જાજા સુરત વીઆઈ ગયા છે અને બધા વૃદ્ધો હોય છે, એટલે લોટ બાંધવામાં બહુ તકલીફ પડતી.
હા હા હમ હમ બરાબર,
તો એક દાતાએ આ આ મશીન લઈ લીધું, બહુ સરળ થઈ ગયું.
એના માટે મશીન આપી દીધું.
આ પણ એને પુણ્યનું કામ કર્યું છે, ધર્મનું કામ કર્યું છે, ઘણી મહેનત ઓછી થઈ ગઈ છે. અને આ અમારી ચૂલ છે,
હમ હમ
આ અમારી ચૂલ છે, મોટી ચૂલ છે.
હમ
આ જો અમે આવા મોટા રોટલા કરીએ, આવા આવા મોટા આવા મોટા રોટલા કરીએ છીએ.
હમ હમ
એટલે એક રોટલો નાખી તો લગભગ બે કૂતરા ધરાઈ રહે.
બરાબર.
એટલે આવા એક મણના પચીસ ત્રીસ પાંત્રીસ રોટલા થાય.
હમ હમ
અને આજુબાજુમાં બધી વાડીઓ જ્યાં જ્યાં પણ શ્વાન કૂતરા હોય ત્યાં આ રોટલા પહોંચાડી દઈએ છીએ. પણ સીમના કૂતરાઓને, કારણ કે ગામમાં કૂતરા હોય એને તો મળી રહે, પણ સીમમાં જે કૂતરા હોય એના માટે આવડે સગવડ છે.
મળી રહેતું હોય તો પછી હમ હમ
એટલે બધા રોટલા લેતા જાય, જેટલા સેવા કરવા આવે છે, દસ પંદર જણા સેવા કરવા આવે છે, હા અહીંથી લેતા જાય.
એ લોકો બધા સાથે લેતા જાય અને ત્યાં એક નિશ્ચિત જગ્યા હોય ત્યાં દરરોજ કૂતરા માટે પહોંચાડી દે.
અને કંઈક અહીંયા ઘણા કૂતરા છે. બસ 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 એમ. અચ્છા. અને જો આમાં અમે કૂતરા આ રીતે મેકી દઈએ છીએ. અને દાદાની સેવા સતત આ જ સેવા છે એની, આ જ સેવા, બીજી કોઈ સેવા નહીં.
હમ હમ હમ
અને કોઈ અહીંયા આવે ભૂખ્યો તો એને ભોજન કરાવે છે.
હા, ભોજન કરાવે
સદાવ્રત પણ અહીંયા ચાલુ છે, કારે કોઈ માણસ ભૂખ્યો તરસ્યો અહીંથી જતો નથી.
નથી.
અને આ ભોળાનાથની કૃપાથી ઓટોમેટિક જ હાલ્યા કરે છે, વર્ષો હાલ્યા કરે છે, ક્યાંય માગવા જવું પડતું નથી.
હમ હમ
આ અલખ ધણીનો દરબાર છે મારા વાલા, એ પૂરું પાડે.
તો જગતદા, મેં એવું સાંભળેલું છે કે આ મંદિર સાથે તમારો પણ કાંઈક ઇતિહાસ જોડાયેલો છે.
બોલો. હા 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 છે. વાત કરું તમને.
હા બરાબર.
વચમાં મને રક્તપીતનો રોગ થયો, એટલે દવાખાના જાઓ એટલે દવા આમું થાય, જેમ ગરમ આમું થાય. એમ કરતાં કરતાં મેં સો મહિના વી ગયા. મેં કે હવે હું જીવીશ નહીં. ગામમાં કોઈ ન કે સગા પગર જીવશે, નકર રગડ આવી જાય લોહીના. પછી છોકરાને બધાને મેં વાંહે ત્યાં પછી ગામમાં ગયો, બધા બોલાવ્યા. પછી હું કાલ જાઉં છું જળ પરવા લેવા કાશી, અને મારે જળ પરવા લઈ લેવાનું છે, મારે હવે જીવવાનું નથી.
એ બધાને પ્રેરણા હા પડાવી બધા. પછી હા દાદા ભાઈ હું આવી એવું. પછી અહીં બેઠો ને દાદાને કીધું કે તમારે આને અહીં રાખવાનો ઈચ્છા હોય તો આનો કંઈક ઉપાય બતાવો. એટલે રાતે મને પ્રેરણા થઈ ગઈ કે તું અમદાવાદ સિવિલમાં ગયો. પછી સવારમાં હું ગયો ગયો છોકરાને વાત કરી કે સિવિલમાં જવાનું દાદાનો હુકમ થયો. તો સિવિલમાં ગયા, દવા શરૂ કરી, ત્યારે સારું થયું, સારું થવા માંડ્યું. એક એક ભરા દવા લેવી પડશે, વાંધો નહીં. દાદા ભાઈ અમે જીભ કચરી જીભ કચરી મેં કે આ હાવ સારો થયો ને એટલે હું અહીંયા રોકાઈ, પછી હું ગામમાં જવા આવું ને એ બહુ નહીં કરું. આવ્યા પછી મેં કે હવે આવું કે મારી બા જીવે, મારી બા કે હું જીવું ત્યાં ત્યારે ન જવાય. પછી એમાં પછી બંધ રાખ્યો. શંકરગીરી બાપુએ કીધું મને કે તું છે ને ભાઈ તારી બા કેમ કરે, બહુ નાસ્તા કાંઈ નહીં કરે. પછી મારી બા વહી ગયા, પછી હું અહીં આવી ગયો. પછી અહીં રોજ રાતની સેવા કરું છું, પોતાને રોટલા કરું છું અને રોજ ઘરેથી બે ચાર રોટી પહેલાં લાવતો રોજ. પછી એમ કરતા કરતા દસ રોટી લાવતા, એમ કરતાં કરતાં એક ચૂલો જઈ ગયો, ઘઉં દળાવે, એમ કરતાં કરતાં બે ચૂલા કર્યા, ચાર ચૂલા કર્યા. એમ કરતાં કરતાં ત્યાં કાનરામને બધા આવી ગયા સુરતવાળા, જોયું બધું એને. તો એ કે હવે આ મોટું મોટે ભાઈ એવું બનાવો. પછી એ મોટી સૂલ બનાવી, રાવણું મોટું લેવા બધું ભૈયા અને મશીન લઈ આવ્યા અને રોટલા મોટે પાયે શરૂ કર્યા. ત્યાર પછી આ પંદર વર્ષના રોટલા કામ અહીં હાલે છે. આ આ રીતનું આમ આનું કામ મળે છે ને એ આ રીતનું બધું મારું વ્યસન હાલે છે.
હમ હમ
અને એ હળવું હાલી જાય છે. અને અહીં આવ્યા ને રોટલો આપું છું, ચા પાણી આપું છું.
હમ
પછી અહીંયા ચાર પાંચ ચાર તુલસી વિવાહ થયા પ્રસંગ છે અહીંયા.
હમ પછી તમારા અહીં વર્ષે કોઈ ઉત્સવ ઉજવવામાં આવે છે?
એ બે વખત અમે અહીં ઉજવી છે, ગમે હનુમાન જયંતિ ઉજવી છે.
હા, કયો વર્ષ? આમ દર દર વર્ષે હનુમાન જયંતિ ઉજવો છો અને બીજો કોઈ?
હા હા ઉજવે. હા બીજો ના ભાદરી પહેલાં કરતા, પછી ભાદરી બંધ થઈ ગઈ, પછી આ એક પ્રસંગ રાખ્યો છે.
હમ દર વર્ષે હનુમાન જયંતિ ઉજવવાની એક ઉત્સવ તમારો.
હા ઉજવવાની. હા અને દર પૂર્ણિમે ભજન અને રાજે ઠાકર થાય એવું બધું.
હમ દર પૂનમે ભજન અને રાતે ઠાકર.
હા એટલે અહીંયા ભજન બંધ થયા છે, આ કોરોના એમાં બંધ થઈ ગયા છે.
ત્યાર પછી બંધ થયા કોરોના.
છતાં હું એકલો મારે મેં હું હું એમના પાંચ ભજન ગાઈ લઉં ચાર ભજન એમ મેં હાચ્યો છે.
હમ
એટલે આ રીતે જીવી છે.
હમ હમ.